નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો બી વન ન્યૂઝ હવે અગત્યના સમાચાર ડભોઈ તાલુકાના સ્થિતપુટ સ્ટેચ્યુ ઓફ યુનિટી રોડ ઉપર આવેલા હનુમાનજી મંદિર ખાતે છેલ્લા પાંચ માસથી સતત સેવા કાર્ય કરતા માની કૃપા ગ્રુપ દ્વારા શ્રાવણ માસની છેલ્લી માસ નિમિત્તે પાંચસો કિલોગ્રામ ભજીયા અને એક હજાર કપ ચાનું કરનાળી કુબેર ભંડારી દર્શને જતા શ્રદ્ધાળુઓને વિતરણ કરી સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું સેવા પરમોધર્મના સૂત્ર સાથે છેલ્લા પાંચ માસથી માનિક રૂપા ગ્રુપ દ્વારા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ સેવા કાર્ય કરી રહી છે દર માસે કરનાળી કુબેર ભંડારી મંદિરે સંખ્યાબંધ ભક્તો દર્શને જાય છે ત્યારે માનિક રૂપા ગ્રુપના સંજયભાઈ ઠાકોર પ્રિતેશભાઈ ઠાકોર જિગ્નેશભાઈ ઠાકોર સહિત યુવાનોની મોટી ટીમ દ્વારા ગરમ નાસ્તો અને ચા સહિત નાસ્તોને જમવાની વ્યવસ્થા કરી રહ્યા છે આજે શ્રાવણ માસની છેલ્લીય માસ અને પણ સોમવતીય માસ હોય ત્યારે ભક્તોની ભીડ વધુ હોય ત્યારે ગ્રુપ દ્વારા ડબોઈ ભાજપ અગ્રણી શશીકાંતભાઈ પટેલની ઉપસ્થિતિમાં પાંચસો કિલો ગરમ ભજીયા અને એક હજાર કપ ચાનું વિતરણ કર્યું હતું અને અનોખી શિવભક્તિ કરી હતી રિપોર્ટર નિરંજન ચૌહાણ બી વન ન્યૂઝ ડભોઈ દર્શક મિત્રો બીવન ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઈબ કરો બે લાયકન પ્રેસ કરો જેથી આપની નોટિફિકેશન્સ મળતી રહે જય કુબેર જય બજરંગબલી આજરોજ કૃષિપ્રદાયક હનુમાનજી મંદિર જે ચણવાડા અને સિદ્ધપુર વચ્ચે આવેલું છે ત્યાં દર અમાસની જેમ આ અમાસે પણ માણી ગૃપા યુવક મંડળ દ્વારા નાસ્તાની સેવાનું આયોજન કરવામાં આવેલ છે અહીંયાથી ઉબેર દાદાના દર્શનાર્થે જતા તમામ ભક્તોને નમ્ર વિનંતી કે અહીંયા આ સેવાનો લાભ લઈને જાય આ સેવા માનનીય ધારાસભ્ય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાની પ્રેરણાથી અને સંજયભાઈ ઠાકોર મગરોલ અને પ્રિતેશભાઈ ઠાકોર સિદ્ધપુર તરફ એમના નેજા હેઠળ કરવામાં આવે છે દર દર અમાસની જેમ આ અમાસે અમે ભજીયાનું વિતરણ કરેલું છે અને આગલી અમાસે અમે ખમણનું વિતરણ કરેલું હતું આ સેવા આગળ અવિરત ચાલુ રહેશે એવી જ ભગવાન કુબેરને પ્રાર્થના અને તમે સૌ આ સેવાને અમને સાથ સહકાર આપો એ જ પ્રાર્થના